નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સુરાપુરા ધામ ભોળાદ વિશે માહિતી મેળવીશું. એવું પણ કહેવાય છે કે મિત્રો, જો તમે સાચા હૃદયથી સુરાપુરા દાદાને યાદ કરો તો તમારા અટકેલા કામ થઈ જાય છે અને તેમની કૃપા છે એ તમારા ઉપર રહે છે. ભોળાદ ભાલ એટલે સુરાપુરા દાદાનું ગામ. દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે અને માનતાઓ પણ કરે છે, જેનાથી લોકોના દુઃખ દર્દ છે તે દૂર થઈ જાય છે. તો મિત્રો, આપણે હવે ભોળાદ ભાલના સુરાપુરા દાદાના વીર રાજાઈ દાદા અને તેજાઈ દાદાના પરચાઓ વિશે વાત કરીશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું. હાલમાં મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ ભાલ એટલે રાજાઈ દાદા અને તેજાઈ દાદાનું ધામ છે, જ્યાં રાજાઈ દાદા અને તેજાઈ દાદા બિરાજમાન છે. ભોળાદ ભાલ તેમનું સાનિધ્ય ધામ છે અને લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અને મિત્રો, જો તમે સાચા તન મન ધનથી દાદાની પ્રાર્થના કરો તો દાદા તમારી સદૈવ રક્ષા કરે છે. અને જો તમે સૂતા પહેલાં દાદાને અરજી કરો છો તો દાદા તમારી અરજી સુણે છે અને તમારા દુઃખ દર્દ છે જરૂર ને જરૂર દૂર કરે છે. આજના સમયમાં પણ મિત્રો, સ્વયં નાગના સ્વરૂપમાં રાજાજી દાદા અને તેજાજી દાદા દર્શન આપે છે. અને મિત્રો, તમારે તમારી જિંદગી બદલવી હોય તો સવા મહિના સુધી એક ટેક લઈ લો કે સવા મહિના સુધી છે કોઈનું ખોટું કરવું નથી અને ખોટા વ્યસનોથી દૂર રહેવું છે. અને તમારા ઘરના પાણીયારે છે ધૂપ, દીપ અને અગરબત્તી કરો. અને જો મિત્રો દાદાની તમે ટેક રાખો છો તો દાદા છે તમારું ભાગ્ય બદલવામાં વાર નહીં લગાડે. અને તમારી નીતિ છે મિત્રો હંમેશા સાચી રાખજો, સ્વાર્થી વૃત્તિ છે તમારા જીવનમાં કદાપી આવવા દેશો નહીં. ધર્મના કામમાં આગળ આવો અને કોઈ ગરીબને છે દાન આપો અને પછી સાધુ સંતને ભોજન કરાવો, જેનાથી છે તમારા જીવનમાં પરિવર્તન આવશે અને દાદા તમારું જીવન છે તે બદલી નાખશે. અને અંધશ્રદ્ધામાં વિશ્વાસ ન રાખો, શ્રદ્ધા રાખો એટલે બધું સારું થશે. એટલે છે દાદા તમારી નાવડી ડૂબવા નહીં દે, બસ આટલું કરજો મિત્રો. હાલમાં મિત્રો સુરાપુરા ધામ ભોળાદ ભાલમાં અન્ન ક્ષેત્ર ક્ષેત્ર શરૂ છે અને ભાવિ ભક્તો છે દર્શન માટે આવતા હોય છે. આવી રીતે મિત્રો ઘણા લોકોને દાદાએ અપરંપાર પરચા આપ્યા છે અને લોકોના હૃદય પરિવર્તન કર્યા છે. એટલે મિત્રો તમે પણ ક્યારેક છે ભોળાદ ભાલ સુરાપુરા દાદાનું ધામ ત્યાં મુલાકાત લ્યો. દાદા છે મિત્રો ખૂબ જ દયાળુ છે, તમારા દુઃખ હોય તે દૂર કરે છે. અને કોઈ પણ વ્યક્તિ જે દાદાને કહે કે અમારું અટકેલું કામ છે તો તે દાદા કરી આપે છે. પણ તમારો ભાવ છે મિત્રો સાચો હોવો જોઈએ, તે જરૂરી છે.
તો મિત્રો, તમારું કામ થાય થાય ને થાય જ. એટલા માટે મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ ભાલમાં અવારનવાર છે મિત્રો ભીડ જોવા મળતી હોય છે. અને આવી રીતે મિત્રો ભોળાદ ભાલ સુરાપુરા દાદાનું જે અસીમ કૃપા છે તેનાથી લોકોના દુઃખ દર્દ છે દૂર કરે છે. દાદા છે તે દુખિયાના દાતાર છે. તો મિત્રો, આજના વિડીયોમાં તો બસ આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો મિત્રો. અને તમે અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી છે અમારો કોઈ પણ આવો માહિતીપ્રદ વિડીયો છે આવે તો તમને સૌથી પહેલાં મળતો રહે. અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર મિત્રો. મળીશું કોઈ આવા નવા નવા કે ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં કે નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય અને thanks for watching. કોમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી જ લખી દેજો.